Deesa Patan road ભોપાનગર ફાટક રાબેતા મુજબ ચાલુ રહેશે. ડીસા તાલુકાના ડીસા પાટણ રોડ ઉપર આવેલ ભોપાનગર રેલવે ફાટક નંબર છવ્વીસ પર સમારકામ માટે ત્રણ દિવસ બંધ રહેવાની હતી. તે ભીલડી મંડળ અને પાલનપુર મંડળ તરફથી વધુ ગાડીઓની અવરજવરના કારણે હાલ પૂરતું સમારકામની કામગીરી સ્થગિત કરવામાં આવેલ હોવાથી વાહન વ્યવહાર ચાલુ રહેશે. ડીસા પાટણ રોડ ભોપાનગર રેલવે ફાટક નંબર છવ્વીસ અગાઉ તો પરિપત્ર ન આવે ત્યાં સુધી રાબેતા મુજબ ચાલુ રહેશે, તેવી દરેક વાહન વ્યવહાર માલિકોએ અથવા જૂના ડીસા આજુબાજુની જનતાને નોંધ લેવી. ડીસા પાટણ રોડ ભોપાનગર ફાટક રાબેતા મુજબ ચાલુ રહેશે. ડીસા તાલુકાના ડીસા પાટણ રોડ ઉપર આવેલ ભોપાનગર રેલવે ફાટક નંબર છવ્વીસ પર સમારકામ માટે ત્રણ દિવસ બંધ રહેવાની હતી. તે ભીલડી મંડળ અને પાલનપુર મંડળ તરફથી વધુ ગાડીઓની અવરજવરના કારણે હાલ પૂરતું સમારકામની કામગીરી સ્થગિત કરવામાં આવેલ હોવાથી વાહન વ્યવહાર ચાલુ રહેશે. ડીસા પાટણ રોડ ભોપાનગર રેલવે ફાટક નંબર છવ્વીસ અગાઉ તો પરિપત્ર ન આવે ત્યાં સુધી રાબેતા મુજબ ચાલુ રહેશે, તેવી દરેક વાહન વ્યવહાર માલિકોએ અથવા જૂના ડીસા આજુબાજુની જનતાને નોંધ લેવી. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.